અમરેલીના બગસરા તાલુકાના બાલાપુર ગામે CCTV કેમેરા લગાવવામાં આવતા ગામ સજ્જ બન્યું છે. અમરેલી પોલીસના ધારી ડિવિઝનના એએસપી જયવીર ગઢવીએ ગામની મુલાકાત લઈ સરપંચ અને પંચાયતના સદસ્યોને અભિનંદન પાઠવ્યા. તેમણે જણાવ્યું કે CCTV દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવામાં મદદ મળશે. સમગ્ર જિલ્લામાં આવા પ્રોજેક્ટને વિસ્તૃત કરવા અનુરોધ કર્યો છે.
આજરોજ બગસરા તાલુકાના બાલાપુર ગામની વિઝિટ કરવામાં આવી હતી. માનનીય એસપી સર દ્વારા આપણા દરેક ગામડામાં CCTV લાગે એવી યોજનાનું પ્લાનિંગ કરવામાં આવેલું છે. ત્યારે બાલાપુર એ એવું ગામડું છે કે જ્યાં સૌપ્રથમ આખા ગામમાં પચીસ CCTV કેમેરા લગાવવા માટે આવ્યા આવ્યા છે. એના માટે અમે આજે ગામમાં આવી અને જે સરપંચ છે એમનું સ્વાગત કર્યું હતું અને એમને સન્માન કર્યું હતું. અને આવી જ રીતના અમારી અપીલ છે કે અમરેલી જિલ્લાના દરેક ગામડાઓને કે દરેક ગામડાઓમાં CCTV લગાડવામાં આવે, જેના લીધે કોઈ પણ ક્રાઇમ બનતા હોય તેમને અટકાવી શકાય અને આપણી જે સલામતી છે અને સુરક્ષિત છે.